હવે પીશું તો ગાય, ગામડું ને ખેતી, અહીંયા પ્રભુ વસેલા છે. અહીંયા તે જેમ કે આપણા પ્રિન્સ ત્યાં હર્ષભાઈએ કીધું કે ભાઈ, જગત અને પ્રકૃતિ કે ગામડું અને પ્રકૃતિ, એનું મિશ્રણ એટલે કે આ ગાયનું દૂધ તમે સમજી લો. હું રાખશું જર્સી ગાય. બધાએ આજે પ્રણ લેવાનો. આગળ હાથ કરો. હું ભારતનો નવયુવાન.
હું ભારતનો નવયુવાન.
આજથી પાંચ વર્ષ, છ વર્ષ કે સાત વર્ષ,
આજથી પાંચ વર્ષ, છ વર્ષ કે સાત વર્ષ,
ગમે એટલા ઊંચા સ્તર ઉપર હોય,
ગમે એટલા ઊંચા સ્તર ઉપર હોય,
મારી પાસે ગમે એટલી ધન કે લક્ષ્મી હોય,
મારી પાસે ગમે એટલી ધન કે લક્ષ્મી હોય,
ગમે એટલું ઐશ્વર્ય કે કીર્તિ હોય,
ગમે એટલું ઐશ્વર્ય કે કીર્તિ હોય,
પણ મારા ઘરમાં એક દેશી ગાય હશે, હશે ને હશે.
મારા ઘરમાં એક દેશી ગાય હશે, હશે ને હશે.
અને મારી જેવા
અને મારી જેવા અનેક લોકોને
અનેક લોકોને આ ગૌનું જે જ્ઞાન છે, ગાય માતાનું જ્ઞાન છે,
આ ગૌનું જે જ્ઞાન છે, ગાય માતાનું જે જ્ઞાન છે,
એમ- એમને પહોંચાડવાનો હું પ્રયત્ન કરીશ.
એમને પહોંચાડવાનો પ્રયત્ન કરીશ.